જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે આવી ગયા છે આપણે. મિત્રો, આજે આપણે હાલે છે તુવેરમાં પાણી. અટાણે આપણે વાળીએ છીએ પાણી. બે મોટરું હાલે છે આપણે અટાણે. જોઈ લ્યો મિત્રો, અટાણે આપણે બે મોટરું ભેગી મૂક્યું છે અને એક મોટર આમ હાલે છે. એ આગળ તમને બતાવવું, ઓની કર થોડીક જાહેર વાવી છે એમાં. અટાણે આમાં આપણે બે મોટરું વારીએ છીએ તુવેરમાં. તુવેર કેવી છે કોમેન્ટ કરજો મિત્રો. હમણાં ઘણા દિવસથી આપણે કામમાં હતા એટલે નતા વિડીયો શૂટિંગ કરી શકતા. અને આપણા બીજા યુટ્યુબર ભાઈ છે હિતેન્દ્ર મારું કરીને, એ પણ આપણી ઘોડે યુટ્યુબમાં ચેનલ લખવે છે. એ જ આમ પાણી વારે. આય ભાઈ મળી આય પોરો ખાવા. એને આગળ ક્યારો ભરા ત્યાં આવશે ત્યાં મળીએ. હવે આપણે યુટ્યુબર સેલિબ્રિટી આવ્યા, મોટા સેલિબ્રિટી હો. આજ બે યુટ્યુબર ભેગા થયા હોય કાંઈ ભેગા, પણ નોખા નોખા હોય કા?
નોખા નોખા કઈ થતું નથી ભાઈ આમાં. જો ને હેરાન થાય છે અત્યારે, કપરા દી આવી ગયા.
અરે યાર, કપરા દે એટલે એની વાત જ પૂછમાં. આમ તો જો દઈસાયું બે યુટ્યુબરની.
હા જો, હા જો, હા જો, પેલા ઘા પડ્યા છે આખા.
તઈ
શું કે પાણી હાલે ને?
પાણી હાલો બે મોટરનું,
બે મોટરું નું બખાકા બોલતા છે તો તો.
હા હો, હજી એક આમ હાલે ત્રીજી, ત્યાં આગળ જવું છે. જો આમ હાલે,
આ માલતી છે ને.
હમ હાલ હવે કોમેડી વિડીયો નું કઈક કરીએ શૂટિંગ નું. આપણા મિત્રોને બતા.
હવે જોઈએ હવે ભાઈ, આમાં હે ને કંઈક આગળ હવે કંઈક કરવું તો પડશે હો.
હમ
નવરા થવા દે ને આમાં તો એકવાર પાણી તો નીકળી જવા દે. હા જો તુવેર કેમ છે ભાઈ તુવેર, એ કહી દો ભાઈ, કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટ કરજો યાર. બે જાય ફેર છે થોડી થોડી, પછી એમ નો કહેતા આ જાય તો ઓલી છે ને આ જાય તો ઓલી છે.
હા
અને જે વરસતા આવડતી હોય કોમેન્ટ કરજો કઈ કઈ જાત છે, કેને કેને આ જાત કઈ છે ને આ જાત કઈ છે.
હા ભાઈ જો આવે. આ બધા આ પીરા ફૂલવાળી છે અને આ લાલ ધોરાવાળી છે.
મિત્રો, હવે અમે એક નવો કોન્ટેન્ટ લઈને આવીએ છીએ થોડાક સમયમાં. આપણી ચેનલમાં બન્યા રહેજો અને જે પણ મિત્રો નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે નાકું ભરાઈ ગયું છે, આપણે નાકું વાર લઈ આપણે મોબાઈલનું સેટઅપ કરી લીધું છે. હા હે, આપણે નાકું વાર લઈ. હા, બે મોટરું ના ભાઈ પાણી છે, નાકું રહીએ નહીં, અહીંયા જેવા તેવાનું કામ એ નહીં.
ફાઇનલી મિત્રો આપણું નાકું વરી ગયું છે. હવે આપણે જવાનું છે ઓલી પા મોટર આલી ત્યાં કાંટો મારવા. હાલો ત્યાં જઈને જ મળીએ તમને. હવે આપણે ઓલી મોટર જવા તો કાંટો મારી આવીએ. હજી આ પાવડો દેખાય ને ત્યાંથી સાઈડ આ સબસ્ટેશન લગન પાવાનું છે, ટૂંકો છે, પછી આમ લાંબે સાહે થોડુંક પાવાનું છે. જોઈ આવીએ. આપણો પાણી પાણી વારે છે, શું છે ને એની પોઝિશન. હવે ત્યાં એને કેટલું હોય, દવા થઈ ગયા છે, સાનું જાણું થઈ ગયું છે. મિત્રો આપણા લાંબા સાની તુવેર છે, તુવેર પણ એક નંબર થવા માંડ્યો કે નહીં. આપણો પાણી પાણી વારે છે, શું છે પોઝિશન એની, કેટલીક છે એને તો થોડોક રહ્યું છે. અને ત્યાં જઈને જ મળીએ. ભાઈ કેટલુંક રહ્યો પાણી પાવાનું? કેટલો એટલો જ રહ્યો ને ક્યારો? કેટલો ક્યારો રહ્યો? હવે સા મૂકો, ટાણું થયું છે, બંધારણ નેસો આવ્યો, સાનો નેસો આવ્યો. હવે બનાવવા જાવ. હાલો એ આગળ એની રીતે આવેલું આવશે. હવે એ ઘડીક આવવા દેવું, એમાં બીજું શું હોય? સા બનાવી આવો. સા પીવા માટે ત્રણ જણા વેણવા વાળા છે.
વીણો વાળા કેટલા ત્રણ છે ને, શાક કાઢ લો.
હા હા, લાઈટ એ વહી ગઈ છે, સા પી લઈ નહીં રહી. મિત્રો હવે આપણે જઈએ છીએ બપોરા લેવા માટે, ભાત લેવા. આપણે તો પાલભાઈ ને પાણે ત્યાં બે મોટર ભેગી ચડાવી દીધી છે લાંબે થાય. આપણે નીકળી ગયા મેના રાણી લઈને ભાત લેવા માટે જવા માટે. મેના રાણી વાડીએ પડી છે, લઈને નીકળી જઈએ, ભાત લઈ આવીએ પછી જ મળીએ તમને. મિત્રો આપણે ભાત લઈને નીકળી ગયા છે એટલે વાડીએ જઈને આપણે મેના રાણી લઈને બધા વાડીએ વાડીએ જઈને જ મળીએ. મિત્રો આપણે બપોર પછી બે મોટું આ આવડે ગોદામરા પડામાં એક લઈ લીધી ને એક માસ્તર વાળામાં લઈ લીધી. અટાણે આપણે મિત્રો કાપીએ છીએ જઈડા, કારણ કે હાંઢડા આવે છે રો, એના માટે સુરક્ષા માટે અટાણે તો આપણે બાવર માથે ચડીને જઈડા કાપીએ છીએ. પાણી હાલે ને બે કામ થાય. મિત્રો ઘડીક કામ કરી લઈએ પછી જ મળીએ તમને. કાપીને આવી ગયા ગોદામે, સાડા પાંચ થઈ ગયા છે, લાઇટ એ વહી ગઈ છે.
હવે થોડુંક બરદનું કરીને પછી વાડીએ જઈ. ત્યાં માંડવીનું કામ હાલે છે તે થોડુંક ઈ કરવાનું છે, ધાર દેવાનું. ચા પાણી પી લઈ પછી ભાગીએ વાડીએ. આપણે બરદને ઝૂલું ઉઠાડી દીધું છે, રાતે ટાઈટ ન લાગે એ માટે. આપણે અટાણે નીકળીએ છીએ ઓલી વાડીએ. બરદ આજે અહીં રોકાવાના છે, આપણે નીકળી જઈએ ઓલી વાડી માટે જવા માટે. હાલો ભાઈ, હવે નીકળીએ છીએ.